નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા હવામાન સમાચારમાં. મિત્રો, તમે જાણો છો કે હાલ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પણ જોવા મળ્યા છે. આજે મિત્રો આપણે જાણીશું કે આજે સાંજ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ જોવા મળશે, શું કહે છે હવામાન વિભાગની આગાહી તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. આ તમામ અપડેટ મેળવીએ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના ચોમાસા અંગેના સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ મિત્રો આપણે હવામાન વિભાગની આગાહી જોઈએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ મિત્રો આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતા બે દિવસ મિત્રો ગુજરાતના દરેક જિલ્લાઓમાં થંડરસ્ટોર્મની વોર્નિંગ પણ આપી દેવામાં આવી છે. સાથે જ મિત્રો માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હવે મિત્રો આપણે જાણીશું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ચૌદ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જો કે દક્ષિણ ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. હાલ મિત્રો તમે અહીં જોઈ શકો છો સેટેલાઇટના પિક્ચરના માધ્યમથી કે અત્યારે હાલ મિત્રો ભુવનેશ્વરના વિસ્તારો હોય, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. તેમજ મિત્રો જોધપુર તેના આસપાસના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જયપુરના વિસ્તારોમાં તમે જોઈ શકો છો કે ભારે વરસાદ દર્શાવવામાં આવ્યો છે. આ તમામ વિસ્તારો એવા છે જે મિત્રો હાલ ભારેથી અતિભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતે જેમ જેમ આગળ વધશે તેમ તેમ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો આજે છ વાગ્યા દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તેના વિશે આપણે અપડેટ મેળવીએ તો મિત્રો આજે અમદાવાદ છે, જે મધ્ય ગુજરાતના આ તમામ ભાગો છે તેમાં ભારેથી અતિભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ તેમજ મધ્યમ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. જેમાં મિત્રો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ તેમજ વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા તેમજ નડિયાદ, કપડવંજ તેમજ લુણાવાડા, ગોધરા, વડોદરા આ તમામ એવા વિસ્તારો છે જ્યાં મિત્રો ભારેથી મધ્યમ તેમજ હળવો વરસાદ આજે જોવા મળી શકે છે. ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો તેના ઉપરના વિસ્તારોની વાત કરીએ તો ઉપરના વિસ્તારો જેવા કે મિત્રો ખાસ કરીને મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરાપુર તેમજ પાલનપુર સહિત અનેક વિસ્તારોમાં ભારે વરસાદ આજે સાંજ દરમિયાન જોવા મળી શકે છે. વડોદરાના વિસ્તારોની વાત કરીએ તો વડોદરા, ડભોઈ તેમજ બોડેલી આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે તેમજ મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો વધુમાં જાણીએ તો આજે દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ જોવા મળશે તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, બારડોલી, વ્યારા, બિલીમોરા, વાંસદા આ તમામ વિસ્તારો એવા છે જેમાં સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. દરિયાના પવનો આ તરફ મિત્રો વહેતા હોવાના કારણે અનેક વિસ્તારોમાં ભારે મેઘતાંડવ આગામી દિવસોમાં જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો મિત્રો આજે જામનગરના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે તો ખાસ કરીને જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ દરિયાકાંઠાના વિસ્તારો છે જેમાં ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, અમરેલીના આસપાસના વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. અહીંયા ખાસ એવો ભારે વરસાદ આજે મિત્રો દર્શાવવામાં આવ્યો નથી, પરંતુ સામાન્ય મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે.